વેરાવળમાં ત્રેવીસ વર્ષીય યુવકની હત્યા કરનાર ચાર આરોપીને પોલીસે પકડી લીધા છે. ફૈઝલ તાજવાણી, ઉબેદ તાજવાણી, ઝુલ્ફિકાર તાજવાણી અને ઝિયુલ તાજવાણી નામના ચારેય આરોપી પોલીસ પકડમાં આવી ગયા છે. મહત્વનું છે કે આરોપીઓએ પંદર હજાર રૂપિયાની લેતી દેતીમાં મૃતક રિયાઝ તવાણીને છરીના ઘા માર્યા હતા. મૃતક યુવક મંડપ સર્વિસમાં કાપડ ધોવાનો ધંધો કરતો હતો, જેમાં રૂપિયા માટે આરોપીઓ અને મૃતક વચ્ચે રૂપિયાને લઈને બબાલ ચાલતી હતી, જેમાં હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો.
જે ફરિયાદી રિઝવાન અને મરણ જનાર રિયાઝ અહેમદ તવાણી એ બંને કુટુંબી ભાઈ છે. એમને આરોપી સાથે પૈસાની લેતી દેતી બાબતે બોલાચાલી થઈ, એનું મન દુઃખ રાખી અને આ બનાવ બનેલ છે, જેમાં જોલ કરીમભાઈ તવાણી જે આરોપી છે એણે મરણ જનારના પીઠમાં એક છરીનો ઘા મારેલ, જેના અનુસંધાને એમનું મૃત્યુ થયું છે. આરોપીઓને શોધખોળ કરી હાલ એમને ટૂંકમાં પોલીસ સ્ટેશને લઈ આવવામાં આવેલ છે એમને અને એમની ધરપકડની પ્રક્રિયા હાલ ચાલુ છે. ફરિયાદી અને એના કાકાનો દીકરો સબીરે બંને મંડપ સર્વિસના કપડાં ધોવાનું કામ કરતા હતા અને એમાં જે એક અર્જુનભાઈ કરી છે એમની સાથે એમને પંદર હજાર લેવાના નીકળતા હતા.